સુરત:નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ નોનવેજ પાર્ટી મામલે શાળાના આચાર્ય પ્રભાકર એલિગેટીનો લૂલો બચાવ સામે આવ્યો છે. આચાર્ય પ્રભાકરે કહ્યું કે નોટિસ આવશે અને એટલે ખુલાસો કરીશ તેવું લાગે છે. શાળાના 40 વર્ષો જૂના ભૂતપૂર્વ વિદ્યાર્થીનું ગેટ ટુગેધર હતું. સુરતમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ નોનવેજ પાર્ટી મામલે શાળાના આચાર્ય પ્રભાકર એલિગેટીનો લૂલો બચાવ સામે આવ્યો છે. આચાર્ય પ્રભાકરે કહ્યું કે કોઈ નોટિસ આવશે એટલે ખુલાસો કરીશ. તેલુગુ શાળાના 40 વર્ષના જૂના ભૂતપૂર્વ વિદ્યાર્થીનું ગેટ ટુગેધર હતું. કાર્યક્રમમાં ચિકન પીરસાયું અને ભૂલ છે અને ચિકન બહારથી લઈ આવ્યા. એમને ખબર ન હતી કે એમની જાણ વગર ચિકન લાવવામાં આવ્યું હતું. શાળામાં ચિકન બનાવાયું નથી. કાર્યક્રમ ફાર્મ હાઉસમાં રાખવાનો હતો અને છેલ્લી ઘડીએ કેન્સલ થયું એટલે શાળા પાછળ રાખવામાં આવ્યું. શાળામાં સભાખંડમાં કાર્યક્રમ અને ચિકન પાર્ટી કેમ્પસમાં યોજાયા હતા, છતાં કાર્યક્રમ શાળામાં ન થયો હોવાનો આચાર્યનું સરેઆમ જુઠ્ઠાણું સામે આવ્યું છે.
સાહેબ, શું ઘટના બની, શું કાર્યવાહી?
કાર્યવાહી તો અત્યારે મને નથી ખબર અને ઘટના તો એ તો ખાલી 40 વર્ષની વિદ્યાર્થીનો ગેટ ટુગેધર પ્રોગ્રામ, એટલે 40 વર્ષ પહેલાં મારુતિનગર શાળામાં, સરકારી શાળામાં બનેલા વિદ્યાર્થીઓને એક સાથે પૂર્વ વિદ્યાર્થીની સ્નેહ સંમેલનની એક આયોજન કરવામાં આવ્યું. એ આયોજન માટે અમે ફાર્મ હાઉસમાં કરેલું છે, પણ છેલ્લે ઘડીએ રાત્રિ મોડે સુધી કેન્સલ કરવામાં આવેલું, તો અમે બધા મળીને અહીંયા સ્કૂલની કમ્પાઉન્ડ પાછળ આયોજન કરવામાં આવ્યું. તેમાં શાકભાજી, દાલ ભાત હતું, એમાં બહારથી લાવેલા, મને ખ્યાલ નથી, મારા કામમાં હું વ્યસ્ત છું, એટલે પછી પેલા મીડિયાવાળા આવેલા ત્યાં સુધી બંધ કરવામાં આવ્યું.
સર, નોનવેજ કઈ રીતે અંદર પીરસાયું?
નોનવેજ?
નોનવેજ કેમ પીરસાયું કે ચિકન કેમ પીરસાયું અંદર?
અહીંયા નહીં પીસાયું, બહારથી મંગાવેલા એ લોકો, મને ખ્યાલ નથી. મને એ મીડિયાવાળા આવ્યા પછી મને એ સમજ પડી.
તમે હાજર હતા અને એ પણ બધાના ખાવા પીરસાતું હતું તે તો તમને દેખાયું હશે ને?
ત્યાં નથી હું. એ દેખાય છે, પણ બહારથી એ લોકો મંગાવ્યા પછી મને ખબર પડી. હું ત્યાં નથી, હાજર નથી, મારા કામમાં હું વ્યસ્ત છું.
અચ્છા, તમે જે કર્યું એ, આ જે થયું એનાથી ખરેખર યોગ્ય કહેવાય કે ના કહેવાય?
યોગ્ય નથી. એ લોકો લાવ્યા અને તપાસ કરીને બતાવું એ કોણ મંગાવ્યા છે. આ તો સ્કૂલમાં નથી ખાવાનું, અંદર બહાર. પછી એ લોકો લાવ્યા તો એ કોણ લાવ્યા, કોણ નથી લાવ્યા, પછી બધું.
ભૂલ સ્વીકારો છો સાહેબ આ થયું?
ભૂલ તો એમાં ભૂલ કેવી રીતે થાય? મને મારા ધ્યાનમાં નથી તો એટલે કેવી રીતે?
સાહેબ, શાળા તો તમારી ને આ કાર્ય.
આજ તો કંઈ વાંધો નથી, શિક્ષણ સમિતિમાં જવાબ આપું ત્યાં પછી એ લોકો સાહેબે જે નોટિસ આપે તો જવાબ આપું છું.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.